ઓમ નમઃ શિવાય કે તો કરો મંજા હનુમાન દાદાની જય. જો મારા હનુમાન દાદા જોઈએ છે તો લ્યો. Okay, hello good morning guys, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ એવા વ્લોગમાં. આજે તો હુંય ફ્રેશ છું અને કાલના વ્લોગ તમે જોયો હશો તો મેં કીધું હતું કે છે ને બહુ બોલો શું કહેવાય, બહુ વહેલા ઉઠવું છે અને બધું ઓલું કરવું છે, પણ જે દિવસે વિચાર્યું હોય ત્યારે જ વહેલા ઉઠવાનું હતું. અને એમાંય આજે દર્શનનો ટિફિન નહોતું લઈ જવાનું, તો આજ તો એકદમ શાંતિ હતી. તો અત્યારે છે કે આપણે નવરા થયા છે, દસ સાડા દસ વાગી ગયા છે અને અત્યારે છે ને આપણે બહાર છે ને પાથરી અને આપણું બધી પથારી, મતલબમાં બધું ધાણા ભાજી બધું લઈને બેસી ગયા છે. અને અત્યારમાં આપણે છે ને બધું કમ્પ્લીટ કરીને પછી જ અંદર આવવાનું છે. અને અત્યારે પાછું કેવું થાય કે હમણાં અડધો કલાક થાય તો રસોઈનો ટાઈમ થઈ જાય, કેમ કે હમણાં કેટલા દિવસે છે ને તૈયાર રસોઈ હોય છે, કેમ કે સવારમાં બની જાય એટલે બપોરે કંઈ ટેન્શન નથી હોતું. અને આજે તો રસોઈ બનાવવાની છે, પણ કંઈ નહીં. હાલો, અત્યારે જો બહાર છે ને આપણે ભાજા ભાજાની ભાજી બનાવવા બેસી જવાની છે. ભાજા જ કહેવાય, એમ તો બહુ બધા છે ને એટલે ભાજા કહેવાય. તો કાંઈ નહીં, હાલો જો બહાર બેસી ગયા છે. મમ્મી અત્યારમાં વીણવા મળ્યા છે, મારે અત્યારે હવે જવાનું છે મમ્મીને કંપની દેવા. સો કંઈ નહીં, હાલો એ કામ પૂરું કરીએ આપણે, બપોર સુધીમાં કમ્પ્લીટ કરવાનું. અમારા મેથીનું કામ હજી એમનેમ ચાલુ ને ચાલુ છે અને બહાર બેસીને એટલે અમારે જો પાંચસો નોટ ફાટ કરતી વહી જાય. કેળા લીધા, ટમેટા, લસણ લેવાનું બધું ચાલુ રહે. કા મમ્મી? અહીંયા પૈસા વપરાતા રે, ખાલી ન જ આવી જોઈએ લારી. અહીંયા ઓલો સ્ટોક કરી આખા વર્ષ, પણ અહીંયા પાછો હારો લેતાય જાય. કુસુભાઈ, ઈ જો કુસુભાઈ તડકો ખાય છે અત્યારે. તાતા કે તો જો છે ને સવા બાર વાગી ગયા ને તો ખબર જ ન રહે, કેમ કે બપોરે હમણાં છે ને કહું કઈ ખ્યાલ નથી રહેતો કે બપોર રસોઈ કરવાનો, એટલે કઈ યાદ જ ન આવ્યું. બાર વાતુમાં ને બધી વસ્તુ લેવામાં ને ભાજી વીણવામાં છે ને સવા બાર વાગી ગયા. તો હવે છે ને કહું ફટાફટ થઈને એવી રસોઈ બનાવી નાખી અત્યારે, કેમ કે કેટલું બધું લેટ થઈ ગયું કે ખ્યાલ જ ન રહ્યો. તો કઈ નહીં, હાલો ફટાફટ બની જાય એવી રસોઈ બની. તો જો આજે છે ને આખો દિવસ આપણે ફ્રી હતા, તો ફ્રી હતા ને તો પાછું આપણે છે ને કલર કામ ને એવું બધું ચાલુ કરી દીધું. મતલબ કલર કામ એટલે આ માતાજીને આપણે વ્હાઈટુની રાખીની ડબ્બી છે, તો જો એમાં મસ્તની ડિઝાઇન પાડી દીધી, રેડ કલર કરીને પછી ડબ્બી છે અને આ ઉપરનું એનું ઢાંકણું છે. તો આવી કંઈક આપણે ડિઝાઇન કરી છે ને હવે બીજે ડબ્બામાં કરી છે. તો બે માતાજીની જે ડબ્બી છે આપણે એમાં કરી છે, કેવી લાગી? અને બીજી ડબ્બી છે ને એમાં જો ચાલુ કરી દીધું છે આપણે. એટલે હવે બીજી આ બે ડબ્બી છે માતાજીની, તો બે કરવાની છે, એક થઈ ગઈ ને કરવાની છે. તો આમાં છે ને કહું યલો છે ને બહુ દેખાતો નથી ને તો યલો ઓછો લીધો છે આપણે, વ્હાઈટ અને ગ્રીન જ લીધો છે. થોડોક યલો નાખીશ તોય. તો કઈ સારી બની છે ને કઈ બની છે કમેન્ટમાં કહેજો.
તો જો દર્શન આવી ગયા ને તો અમે બધાએ છે ને કહું સ્વેટર પહેરીને રેડી જ રહ્યા છે, કેમ કે દર્શન આવે ને એટલે દર્શન અમે એમ જ વિચાર્યું કે દર્શન તો અમને ક્યાંક લઈ જ જવાના છે એમ.
તમારે રોજ ફરવા જવું હોય, રોજ ફરવા જવું હોય એમ તો આવે જ નહીં ને યાર.
ના લે, હા જવાનું જવાનું
હા હા, જવું જવાનું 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 ભાઈ. મમ્મી
ટાટા જવું છે એમાં કોકાને.
મમ્મી બોલાવો જો.
દર્શન એવું લાગે છે ને કે કુસુને જોવા આવવાના હોય એમ ગાલેચો બાલેચો પાથરો છે તો.
હા, મને તો આવે નહીં,
હે હું કીધું હું કીધું હું કીધું જો કહું ન આવે હવે તો કઈ નહીં.
મને તો આવે નહીં જોવા.
હાલો અત્યારે તો જો હું કે દર્શન બહાર એવી રીતના નથી લઈ જતા, એમને કામથી થોડુંક જવાનું છે ને એટલે દર્શન લઈ જાય. અને આવી ઠંડીનો તો દર્શન લઈ જાય ને તોય જવાની ઈચ્છા નહીં થતી, કેમ કે એટલી ઠંડી છે. દર્શન તમે કામેથી ના આવો કેટલી ઠંડી લાગે,
હવે ઠંડી લાગે ખાઈ.
ખાઈને વધારે લાગે હે ને. તો કાંઈ નહીં, અત્યારે તો આપણે બહુ ઠંડી છે એટલે તો આ તો જવું પડે એવું છે એટલે જવાનું છે, નકર કઈ ઈચ્છા ન થાય કા. તો અને અત્યારે છે ને મસ્તની ગરમા ગરમ દર્શન છે ને પૂરી ખવડાવી દીધી છે, એટલે એનું ફેવરિટ વસ્તુ ખવડાવી છે, પણ આપણે ભૂખા થઈ કેમ કે મને પૂરી ભાવતી નહીં એટલે.
હાલો,
દર્શન એવી રીતના મારે સામું ના જોવા પ્લીઝ. એટલે દર્શનને છે ને કહું મારે સામું એમ કેમ જોવે છે કે દર્શન એમ થાય છે કે મારો રસ્તામાં ખર્ચો થવાનો છે એવું થાય છે દર્શનને. એટલે હે દર્શન એવું થાય છે તમને?
સો ટકાની વાત છે. કેમ
નહીં કરાવું, ટેન્શન ન લ્યો. મેં ખાધું હતું ને એટલે મેં નહીં ખાધું, અને ભૂખ હતી નહીં ને એટલે નહીં ખાધું, નકર તો કંઈ નહીં ખાયા જ લઉં છું. અને અત્યારે જો અત્યારે બહાર જઈએ છીએ અને દર્શન છે ને હમણાં છે ને રોજ કેવું કરે છે, રોજ અમને છે ને કહું અત્યારે આવે મોઢું બતાવી અને પાછા અત્યારે વયા જાય, પછી રાત્રે ક્યારે આવે કઈ નક્કી ન હોય, પછી સવારે મોઢું બતાવીને પાછા વયા જાય. દર્શન હમણાં તમે ખાલી અમને મોઢું બતાવવા જ આવો છો એવું
ઘરે હુવા ને ખાવા જાવ.
એવું છે? કાંઈ નહીં, દર્શન છે ને કહો હમણાં એક રજા રાખી લીધી ને હવે તો દર્શન કેટલું ઓલું. અને કોના કોના ઘરે આવી રીતના છે ને ગાલેચો પાથરી દીધો છે મને કોમેન્ટમાં કહેજો, કેમ કે અત્યારે ઠંડીની મોસમમાં છે ને બધાના ઘરે આવી રીતના ગાલેચો પાથરેલો જ હશે. તો જો ને આપણે આજે પાથરી દીધું, બહુ ઠંડુ લાગતું હતું અને કુસુભાઈ છે નીચે ગમે ત્યાં હુઈ જાય એટલે પછી છે ને આજે તો પાથરવો જ પડ્યો. એટલે આજે જો આપણે આજ ગાલેચો પાથરી દીધો છે કેટલો મસ્તનો. અને કુસુભાઈથી વેઇટ નથી થતો એને બહાર જવા માટે. બે મિનિટ તો ખમ, બે મિનિટ તો ખમ, નહીં ખમ, નહીં ખમાય. તો ચલો જઈએ. તો જો ફાઇનલી મારી ડબ્બી બનીને રેડી થઈ ગઈ છે. જુઓ બે ડબ્બરીઓ આપણે મસ્ત મજાની બનાવી દીધી છે જો. અને આ ડબ્બી બનીને રેડી થઈ ગઈ છે અને સવાર પડી ગઈ છે. આખી રાત જો કે આ કામ નથી કર્યું, પણ કાલ વિડીયોનો એન્ડ કરવાનો રહી ગયો હતો, અત્યારે એન્ડ કરી દઉં છું. તો કેવો લાગ્યો અમારો આજનો આ બ્લોગ? સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને હા મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને આ ડબ્બીની ડિઝાઇન કેવી બની છે ને એ પણ મને કોમેન્ટમાં કહેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર.